માનનીય આચાર્યશ્રી, માનનીય શિક્ષકશ્રી અને મારા વહાલા મિત્રો, આજે હું પટેલ ત્રિષા રજનીકાંત આ મંચ પર નાનકડી શિક્ષક તરીકે ઊભી છું. આ મારા માટે ગૌરવનું ક્ષણ છે. શિક્ષક શિક્ષકની ભૂમિકા ભજવવાનો મને મોકો મળ્યો છે. શિક્ષક શિક્ષક એક જવાબદારપૂર્વક કામ કરે છે. કંઈક બાળકોને કંઈક નવું શીખવાડવું અને તેમને માર્ગદર્શન આપવું તે અનોખો અનુભવ છે. આપણે દર વર્ષે પાંચમી સપ્ટેમ્બરના રોજ શિક્ષક દિન ઉજવીએ છીએ, જ્યારે આપણા રાષ્ટ્રપતિ, તત્વજ્ઞાની અને શિક્ષક શાસ્ત્રી ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનો જન્મદિવસ નિમિત્તે ઉજવવામાં આવે છે. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ જ્યારે રાષ્ટ્રપતિ બન્યા ત્યારે તેમણે કહ્યું કે મારો જન્મદિવસ આપણે શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે તો મને ખૂબ આનંદ થશે. ત્યારથી દર વર્ષે આપણે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનો જન્મદિવસ શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે. શિક્ષકો આપણે માત્ર વિષય નથી ભણાવતા, પરંતુ તે આપણા જીવનના ઘડવૈયા છે. શિક્ષક એક દીવો છે, તે પોતે બળે છે પણ વિદ્યાર્થીઓને પ્રકાશિત કરે છે. શિક્ષક માત્ર પાઠ્યપુસ્તક નથી ભણાવતા, માત્ર સંસ્કાર, મહેનત અને જીવન મૂલ્ય શીખવે છે. હું શિક્ષણની જગ્યાએ થોડી વાર ઊભી રહી તો મને આ કામ ખૂબ જ કઠિન લાગ્યું, પરંતુ તે પવિત્ર છે. જો શિક્ષકો આપણે માર્ગદર્શન ન આપે તો આપણું વિકાસ અપૂર્ણ છે. અંતમાં હું એટલું જ કહીશ કે શિક્ષકોએ મને પ્રેરણા, સંસ્કાર અને મહેનત આપી છે, તેથી તેમનો આભારી છું. ધન્યવાદ.